દેવી પૂજક વિસ્તારમાંથી આવ્યા છીએ. રજૂઆત મંદિર બાબતની છે. મેલડીમાનું મંદિર છે, અમારું 60 વર્ષ પહેલાંનું મંદિર છે. તો હવે આ ડેમોશન રોડ બની ગયો છે, બધું થઈ ગયું, ફ્લેટવાળાની ફ્લેટવાળાએ જગ્યા લીધી. એ છતાં આ લોકોની ગમે કાંક રમત લાગે કે મંદિર પાડવું જ પડશે એમ કે, બરાબર. હવે તો અમે સવારે અમે આવ્યા સાહેબને મળવા, કમિશનર સાહેબને કે મળી આવો. તો 4 વાગે સાહેબે કીધું કે 4 વાગે કમિશનર તમને ભેગા થાય, 4 વાગે તમે મળવા આવજો. તો અત્યારે અમે મળવા આવ્યા તો કમિશનર સાહેબે ચોખ્ખી ના પાડી દીધી દેવી પૂજક સમાજને કે તમને મળવામાં આવશે નહીં, અમને ના પાડી દીધી. એ છતાં તમારું બહુ ઓલું હોય કામ, અગત્યનું કામ હોય તો અમારા આસિસ્ટન્ટ છે એ ડેપ્યુટીને, એને મળી લો. તમે ના મળવા ગયા તો એને અમને પૂરેપૂરી બાહેધરી આપી છે, ખાતરી આપી કે તમારા મંદિરને અને તમારા હિન્દુ સમાજના માતાજીને કોઈ મંદિરની મૂર્તિ ખંડિત નહીં થાય એવી પૂરેપૂરી અમે ખાતરી આપી છે. જાઓ તમ તારે, અમારી જવાબદારી, તમારા મંદિરને કાંઈ વાંધો આવશે અને હવે આવે તો મને મળી લેજો, અમને પૂછજો, બરાબર.
ઇનકેસ કે દબાણ કરવામાં આવશે તો શું કાર્યવાહી રહેશે આપ?
દબાણમાં અને એ અત્યારે દબાણમાં મંદિર છે જ નહીં, કોઈને નડતર રૂપ છે નહીં અને મંદિરને કાંઈ તોડફાડ નહીં. હું માતાજીને મારે હિન્દુ સમાજ તરીકે અમારે રીત રિવાજ પ્રમાણે જો મંદિરને કોઈ બી ખોટો અડચણ નુકસાન થાય તો અમે આંદોલન કરશું, હડતાલ પાડશું અને ભૂખ હડતાલ ઉપર ઉતરી પડશું.
ભાવનગર જિલ્લાની અંદર અમારા દેવી પૂજક સમાજના મંદિરો બહુ ઓછા હોય છે અને સમગ્ર સમાજ જાણે છે, હિન્દુ સમાજની અંદર અમારા મંદિરો બહુ અમારા સમાજના ઓછા હોય છે. તો આજે એક પ્રાચીન મંદિર છે, 60 વર્ષ જૂનું મંદિર, અને અમારા સમાજનું આસ્થાનું મંદિર કહેવાય છે, જ્યાં આખા ભાવનગર શહેર જિલ્લાના લોકો માને છે, પૂજાપાઠ કરે છે, સમયસર દીવા અગરબત્તી કરતા હોય છે. અને તે મંદિર કોઈ રોડમાં અડચણમાં આવતું નથી, પણ બાજુમાં એક નવો ફ્લેટ બને છે, કદાચ એનું કારણ છે. એ તો 100% છે કે જે ફ્લેટ બાજુમાં બને છે એના કારણે આ મંદિર પાડવામાં આવી રહ્યું હોય એવું દેખાઈ આવે છે. કમિશનર સાહેબને મળવા માટે સવારે આવ્યા તો અમને સાંજનું કીધું અને સાંજે આવ્યા તો એવું કીધું અત્યારે પણ અમારે બહાર કામ છે, બીજે વિઝિટમાં જવાનું એટલે નહીં મળી. તો આસિસ્ટન્ટ કમિશનર સાહેબને અમે મળવા ગયા અત્યારે, તો આસિસ્ટન્ટ કમિશનર સાહેબે અમને બાંયધરી આપી છે કે મંદિર પાડવામાં નહીં આવે, તમારી રીતે થોડુંક જે હટે એ થોડુંક સહેજ ઓછું કરી નાખજો, બાકી મંદિર પાડવામાં નહીં આવે એવી બાંયધરી સાહેબે આપી છે.
અચ્છા, મંદિર પાડવામાં આવશે તો આપ શું કરશો?
અગર મંદિર પાડવામાં આવશે તો પૂરો સમાજ વિદ્રોહ તરફ જઈ શકે છે, કે કારણ કે અમારા સમાજના મંદિરો ઓછા હોય છે અને મંદિરની આજીજી કરવા છતાં નાનું મંદિર જે 5 ફૂટનું મંદિર પાડવામાં આવતું હોય તો ભારત દેશની અંદર, ભાવનગરની અંદર, ગુજરાતની અંદર ઘણા એવા દબાણો ખોટા છે, તો ત્યાં કેમ કોઈ ડિમોલેશન કરવા જતું નથી? ત્યાં રૂપિયાવાળા પૈસાવાળા એની બીક લાગે, ડર લાગતો એવું લાગે મ્યુનિસિપાલિટીને, બરોબર. તો આ નાના સમાજને નાનું મંદિર પાડવામાં રસ છે, મોટા દબાણો હટાવવામાં રસ સરકારને કે મ્યુનિસિપાલિટીને છે નહીં, દેખાઈ આવે છે. તો અમે અમારો સમાજ ઘણો બહોળી સંખ્યામાં સમાજ છે, અમારું જો ધાર્મિક સ્થાન પડશે તો અમે પણ વિદ્રોહ બાજુ અમારે પણ વળવું જોઈએ.